જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે pustimarg satsang setu ચેનલમાં. સુધા ધારા સત્સંગમાં ધારા છે અષ્ટાક્ષર મહામંત્ર. એક વખત આપશ્રીએ અષ્ટાક્ષર મહામંત્ર ઉપર વચનામૃત કર્યા કે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયમાં ચાર મંત્રો માનવામાં આવ્યા છે. તે મંત્રો: પેલું ગાયત્રી મંત્ર, બીજું ગોપાલ મંત્ર, ત્રીજું અષ્ટાક્ષર મંત્ર, ચોથું ગદ્ય મંત્ર તાંત્રિક છે. અષ્ટાક્ષર મંત્ર ગીતોક્ત છે અને ગદ્ય મંત્ર ભાગ ભાગવતોક્ત છે. ગાયત્રી મંત્ર વૈદિક હોવાથી વૈદિક વિધિથી કરવામાં આવતા કોઈ પણ દેવનું ભજન ગાયત્રીના માધ્યમથી થઈ શકે છે. એટલે કે ગાયત્રી મંત્રના જપથી તે દેવની પ્રસન્નતા પ્રાપ્ત કરી ઈચ્છિત ફલ પ્રાપ્ત કરી શકે છે. પુષ્ટિ ભક્તને ગાયત્રી જપ દ્વારા પુષ્ટિ ભાવરૂપ ફલ મળે છે. પુષ્ટિ માર્ગમાં પણ ગાયત્રીના માધ્યમથી પૂર્ણ પુરુષોત્તમનું ભજન થઈ શકે છે. શ્રી મહાપ્રભુજીએ ગાયત્રી ભાષ્યમાં ગાયત્રી મંત્રનો અર્થ પૂર્ણ પુરુષોત્તમ પરત્વે જ કર્યો છે. ગાયત્રી મંત્રમાં આવતા સવિતુ, વરેણ્ય, દેવસ્ય, ધીમહિ વગેરે પદનો અર્થ વાસ્તવિક રીતે પૂર્ણ પુરુષોત્તમને જ લાગુ પડે છે એમ સિદ્ધ કર્યું છે. જેમ કે સવિતુ એટલે સર્જન કરનાર, સર્ગ વિસર્ગાદિ લીલા કરનાર. વરેણ્ય એટલે વરવા યોગ્ય અથવા તો પસંદ કરવા યોગ્ય. દેવસ્ય એટલે દેવ સ્વરૂપ. દેવના ઘણા અર્થ થાય છે અને તે બધા શ્રી પૂર્ણ પુરુષોત્તમમાં જ સંભવી શકે છે. તે વિસ્તારપૂર્વક શ્રી મહાપ્રભુજીએ ગાયત્રી ભાષ્યમાં સમજાવ્યું છે. દેવ શબ્દ દીવું ધાતુમાંથી થયો છે અને તેનો અર્થ ક્રીડા કરવી એવો થાય છે. શ્રી મહાપ્રભુજી મંગલાચરણના શ્લોકમાં આજ્ઞા કરે છે, નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે નામ રૂપ વિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. અર્થાત જે નામ અને રૂપના વિશેષ ભેદ કરી ને આ જગતમાં ક્રીડા કરી રહ્યા છે તે અદ્ભુત કર્મવાળા શ્રી કૃષ્ણને હું નમન કરું છું. આ ઉપરથી સિદ્ધ થાય છે કે ક્રીડા કરતા દેવ એવા દેવ શ્રી કૃષ્ણ જ છે. અને ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત એ પદનો અર્થ એ થાય છે કે ઉપર કહ્યા સર્ગાદિ લીલા કરતા વરવા યોગ્ય અને પુષ્ટિ અદ્ભુત ક્રીડા કરતા એવા હે દેવ, આપ અમોને બુદ્ધિનું પ્રદાન કરો. પુષ્ટિ માર્ગમાં બુદ્ધિ શબ્દ ભાવવાચક છે, એટલે તેનો અર્થ એ થાય કે આવા ભગવાન અમોને ભાવનું દાન કરે. પુષ્ટિ માર્ગમાં સંધ્યા ગાયત્રી કરવાથી અન્યાશ્રય થતો નથી, માટે ત્રૈવર્ણિકોએ યજ્ઞોપવીત દીક્ષા ગ્રહણ કર્યા પછી અવશ્ય ગાયત્રી કરવી જોઈએ અને જો ન કરે તો દોષ લાગે છે. ગોપાલ મંત્ર સકામ છે અને તેની દીક્ષા વિષ્ણુ સ્વામી સંપ્રદાયમાં આપવામાં આવે છે. વિષ્ણુ સ્વામી સંપ્રદાય તામસ છે. આ વિષ્ણુ સ્વામીની ગાદી શ્રી મહાપ્રભુજીએ સ્વીકારી હોવાથી વિષ્ણુ સ્વામીના અનુયાયીઓને દીક્ષા આપી શકાય એટલા માટે ગોસ્વામી બાલકો ગોપાલ મંત્રની દીક્ષા ગ્રહણ કરે છે, કારણ કે દીક્ષિત હોય તે જ બીજાને દીક્ષા આપી શકે. આ મંત્ર તામસ સંપ્રદાયનો અને સકામ હોવાથી પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોને આપવામાં આવતો નથી, તેમજ વૈષ્ણવોને તેની જરૂર પણ નથી. આ મંત્રના જપથી લૌકિક ઈચ્છિત કાર્યો તેમજ સ્વર્ગાદિકની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ સ્વામી સંપ્રદાયના અનુયાયીને આચાર્યો તે મંત્રની દીક્ષા આપે છે, નિર્ગુણ ભક્તને નહીં. ગાયત્રી મંત્રનો અધિકાર ત્રૈવર્ણકોને જ, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય. ગોપાલ મંત્રનો અધિકાર ચતુર્વર્ણ એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રને છે. અષ્ટાક્ષરના અધિકારી જીવ માત્ર છે અને ગદ્ય મંત્રના અધિકારી કેવળ શુદ્ધ પુષ્ટિ ભક્તો જ છે. અષ્ટાક્ષર મંત્ર ગીતોક્ત છે. ભગવાને ગીતામાં અર્જુનને કહ્યું કે સર્વ ધર્મનો પરિત્યાગ કરી મારા એકલાને જ શરણે આવો. અષ્ટાક્ષર શરણ શરણ ભાવના રૂપ છે અને તેનું મૂળ ગીતાજીમાં છે. અષ્ટાક્ષરથી ભગવાનનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે. ગદ્ય મંત્ર ભાગતો ભાગવતોક્ત છે અને તેનું સ્વરૂપ ભગવાને ઉદ્ધવજીને ભાગવતમાં કહ્યું છે. ગદ્ય મંત્રમાં આત્મા સહિત દેહાદિ તમામ પદાર્થોનું નિવેદન કરવામાં આવે છે. અર્થાત ગદ્ય મંત્ર સર્વસમર્પણ રૂપ છે અને તેના દૃષ્ટાંત રૂપે સર્વસમર્પણ કરનાર શ્રી ગોપીજનોનું ચરિત્ર શ્રીમદ ભાગવતમાં વર્ણવેલું છે, તેથી તે ભાગવતોક્ત છે. ગદ્ય મંત્રમાં આવતા પંચાક્ષર મંત્રના જપથી ગોકુલધામની પ્રાપ્તિ થાય છે. મંત્ર એટલે મંત્રણા, અર્થાત જેમાં ગુપ્ત રીતે કહેવામાં આવ્યું હોય તે મંત્ર કહેવાય. મંત્રના વર્ણો તો પાંચ, સાત કે તેથી ઓછા પણ હોય છે, પણ એક એક વર્ણમાં જુદું જુદું ઘણું રહસ્ય સમાયેલું હોય છે. જેમ મંત્ર ટૂંકો તેમ તેમાં શક્તિ પણ વધારે હોય છે.
કોઈ પણ મંત્ર હોય તેના ઋષિ, દેવતા, છંદ, બીજ, વિનિયોગ અને ફલ આ છ અંગ હોય છે. આ રીતે અષ્ટાક્ષર મંત્રના ઋષિ અગ્નિ શ્રી મહાપ્રભુજી છે, દેવતા પૂર્ણ પુરુષોત્તમ છે, બીજ કારુણિક છે, વિનિયોગ શરણ સિદ્ધ માટે છે, ફલ પૂર્ણ પુરુષોત્તમનું સાયુજ્ય છે. મંત્ર શ્રોતવ્ય તેમજ દ્રષ્ટવ્ય પણ હોય છે. મંત્ર પ્રકટ કરનારને મંત્રના સાક્ષાત મૂર્તિમાન સ્વરૂપે દર્શન થાય છે. આવા સાક્ષાત દર્શન કરનાર મંત્રના ઋષિ કહેવાય છે અને દર્શન કરનાર દીક્ષા આપે ત્યારે તે દીક્ષા લેનાર વ્યક્તિ મંત્રને સાંભળે છે, તેથી દીક્ષા લેનારને મંત્ર શ્રોતવ્ય કહે છે. અષ્ટાક્ષર મંત્રનું પ્રાકટ્ય સર્વપ્રથમ નિત્યલીલામાં શ્રી સ્વામીજીથી થયું છે. નિત્યલીલામાં વિપ્રયોગ અવસ્થામાં વ્રજભક્તો તેનો જાપ કરે છે. ત્યાર પછી સારસ્વત કલ્પમાં જ્યારે શ્રી ઠાકોરજી પૂર્ણ રૂપથી આ ભૂતલ ઉપર વ્રજમાં પ્રકટ થયા હતા ત્યારે કાત્યાયની વ્રત પ્રસંગે અગ્નિકુમારિકાઓ દ્વારા અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય થયું અને એ રીતે આ મંત્ર ભૂતલમાં આવ્યો. આ મંત્રના જપથી કુમારિકાઓને ચીરહરણ પ્રસંગે શ્રી ઠાકોરજીનું સાયુજ્ય પ્રાપ્ત થયું. અને વિશેષમાં શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે શરદની રાત્રિઓમાં, એટલે કે રાત્રિઓને પ્રત્યક્ષ દેખાડી તેનો મનોરથો પૂર્ણ કરીશ. આ વર્તમાન શ્વેત વારાહ કલ્પમાં અષ્ટાક્ષરનું પ્રાગટ્ય શ્રી મહાપ્રભુજીથી થયું છે અને તેની દીક્ષા સાયુજ્યથી પ્રાપ્તિ થાય છે. અન્યથા તો સાયુજ્ય એટલે કે મોક્ષની પ્રાપ્તિ માટે જ્ઞાન કે મર્યાદા ભક્તિ માર્ગાનુસાર સાધનો કરવામાં આવે તો અનેક જન્મો વ્યતીત થઈ જાય. ભગવાને શ્રીમુખેથી આજ્ઞા કરી છે કે બહુનામ જન્મામંતો જ્ઞાનવાનમ મા પ્રપદ્યન્તે, અર્થાત બહુ જન્મને અંતે જ્ઞાની મળે છે. જ્ઞાન કે મર્યાદા ભક્તિથી મળતું સાયુજ્ય અક્ષર બ્રહ્મનું હોય છે. જ્યારે અહીં તો અષ્ટાક્ષર દીક્ષા લીધા પછી તેનો સતત જપ કરવાથી પૂર્ણ પુરુષોત્તમનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે. અને શ્રી ઠાકોરજીની વિશેષ કૃપા થાય તો તેનાથી અધિક ફળનું દાન કરવા ગદ્ય મંત્રની દીક્ષા દ્વારા અલૌકિક દેહનું સંપાદન કરી કુમારિકાઓની માફક રાસ લીલાનું સુખ આપે છે. શ્રી કૃષ્ણ શરણમ મમનો અર્થ એ શ્રી કૃષ્ણ એ જ મારું શરણ છે એવો થાય છે. પણ એમાંથી બીજો અર્થ એ નીકળે છે કે શ્રી કૃષ્ણ સિવાય બીજું કોઈ મારું શરણ નથી. જોકે આ અર્થ તેમાં કહેવાયો નથી તો પણ આપોઆપ તેવો અર્થ નીકળે છે. દાખલા તરીકે એક વર્ગમાં પચાસ છોકરાઓ ભણતા હોય, તેમાંથી એક છોકરો બીજા બધા છોકરાઓ કરતાં હોશિયાર હોય અને તેને માટે એમ કહેવામાં આવે કે આ છોકરો હોશિયાર છે, તો તેનો અર્થ એવો થાય છે કે બીજા છોકરાઓ તેના જેવા નથી. જોકે બીજા છોકરાઓના ઠોઠ કહેવામાં આવ્યા નથી તો પણ તેવો અર્થ આપોઆપ નીકળે છે. તેમ અહીં શ્રી કૃષ્ણ મારું શરણ છે એમ કહેવાથી એમના જેવું બીજું સબળ શરણ નથી એવો અર્થ નીકળે છે. શરણ એટલે સહારો અને બીજાનું રક્ષણ મેળવવું તે. માણસ ઉપર જ્યારે કોઈ આફત આવે છે ત્યારે તે બીજાનો સહારો શોધે છે. ઘણી વખત આપણે દોડો દોડો, બચાવો બચાવોની બૂમો સાંભળીએ છીએ. તે એ જ બચા બતાવે છે કે તે માણસ બીજાનું રક્ષણ માગે છે. બીમાર પડે ત્યારે ડૉક્ટરનો સહારો લે છે. કોઈ માણસને કે ચોર કે ડાકુનો ભય લાગે છે ત્યારે તે પોલીસનું રક્ષણ મેળવે છે. કોઈ માણસ સાથે વાંધો કે તકરાર થાય ત્યારે તે કોર્ટનો આશરો લે છે. આ બધા દ્રષ્ટાંતોથી એ સિદ્ધ થાય છે કે માણસને બીજાનો આશ્રય લેવાની જરૂર પડે છે. ઉપર કહ્યા બધા આશ્રયો મર્યાદિત છે. માણસ જેનો આશ્રય લે છે તે તેની શક્તિ પ્રમાણે જ તેનું કાર્ય કરી શકે છે. દાખલા તરીકે એક પોલીસ સાથે આપણને સંબંધ હોય તેની સત્તાની મર્યાદામાં રહીને જ તે આપણું કાર્ય કરે છે, કારણ કે તેને પણ ફોજદારનો ભય હોય છે. અને આમ એક ઉપર એકનો ભય હોય છે. છેવટે રાજાનો ભય અને રાજા ઉપર ચક્રવર્તી રાજાનો ભય અને ચક્રવર્તી ઉપર દેવાદિકનો ભય અને દેવાદિક ઉપર મહાદેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો ભય અને મહાદેવો ઉપર ભગવાનનો ભય. ભગવાન સિવાય બધા પરતંત્ર હોવાથી અને મર્યાદિત શક્તિવાળા હોવાથી સંપૂર્ણ અભય આપી શકતા નથી. અહીં કોઈ પ્રશ્ન કરે કે તમે કહો છો તે તો ઠીક છે, કૃષ્ણ સિવાય બીજું કોઈ અભયપ્રદ નથી, માટે બીજાને શરણે ન જતા શ્રી કૃષ્ણને શરણે જ જવું. તેવો તે એવો કયો ભય છે કે તેમાંથી મુક્ત થવા શ્રી કૃષ્ણને શરણે જવું જ પડે? આ પ્રશ્નના ઉત્તરમાં કહેવાનું છે કે મનુષ્ય જીવનમાં સુખના ચાર સાધનો છે: નિરોગી શરીર, અખૂટ ધન, પતિવ્રતા સ્ત્રી, કર્મી દીકરા. આ ચાર જેમને મળ્યા હોય તે સુખી માણસ કહેવાય. પણ આ બધા સુખના સાધનો હોવા છતાં જ્યારે મનુષ્યને વિચાર આવે છે કે જ્યારે મૃત્યુ આવશે ત્યારે આ બધું છોડીને મારે એક દિવસ જવું પડશે, બસ આ વિચાર આવતા જ માણસ ભયભીત થઈ જાય છે. તેને આ બધા સુખના સાધનો કડવા ઝેર જેવા લાગવા માંડે છે. જગતના બધા ભય કરતાં મૃત્યુનો ભય મોટો અને ટાળી ન શકાય તેવો છે. મૃત્યુના ભયમાંથી બ્રહ્મા કે શંકર પણ બચાવી શકતા નથી, કારણ કે બે પરાર્ધનું આયુષ્ય ભોગવ્યા પછી બ્રહ્માનું પણ કાલ ભક્ષણ કરી જાય છે.
આ મૃત્યુના ભયમાંથી બચાવી અભય આપનાર એકમાત્ર શ્રી કૃષ્ણ જ છે. માટે અભય ઈચ્છનારે એકમાત્ર શ્રી કૃષ્ણને જ શરણે જવું જોઈએ. અષ્ટાક્ષરની દીક્ષા લીધા પછી તેનો સતત જપ કરવો જોઈએ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તસ્માત સર્વાત્મના શ્રી કૃષ્ણમ શરણમ મમ વદદ્ભિરેવ સતતમ સ્થેયમિત્યેવ મે મતિ. અર્થાત સર્વાત્મ ભાવથી શ્રી કૃષ્ણ શરણમ મમ એમ સતત જાપતા રહેવું જો એવી અમારી મતિ છે. અહીં એક પ્રસંગ કહ્યો છે કે એક વખત શ્રી મહાપ્રભુજી પૃથ્વીની પરિક્રમા કરતા પધારી રહ્યા હતા. ત્યાં રસ્તામાં એક કૃષ્ણ ચૈતન્યનો સમાગમ થયો. બંને મહાનુભાવોની ભગવત નામ ઉપર ચર્ચા ચાલી રહી ત્યારે કૃષ્ણ ચૈતન્યએ કહ્યું કે અમારો મત તો એવો છે કે ગાયના શીંગ ઉપર સરસવનો દાણો ઠરે એટલો સમય પણ જો શુદ્ધ ભાવથી ભગવાનનું નામ લેવાય તો પણ જીવન કૃતાર્થ થઈ જાય. ત્યારે મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે અમારો મત તો એવો છે કે ગાયના શીંગ ઉપર સરસવનો દાણો ઠહેરે એટલા સમય પણ જો ભગવદ નામ છૂટે તો આસુરાવેશ આવી જાય. અહીં શ્રી મહાપ્રભુજીનો કહેવાનો આશય એ છે કે એક ક્ષણ પણ ભગવત નામ છો ન છોડવું જોઈએ. ઉપર પ્રમાણે શ્રી મહાપ્રભુજીની આજ્ઞાનુસાર અષ્ટાક્ષર મંત્રનો સતત જપ કરવાથી ક્રમ કરીને મંત્રમાં આધ્યાત્મિકતા અને આધિદૈવિકતા આવે છે. અષ્ટાક્ષર મંત્રના ચોસઠ લાખ જપ કરવાથી મંત્રમાં આધ્યાત્મિકતા આવે છે. આધ્યાત્મિકતાનું લક્ષણ એ છે કે હૃદયમાંથી સ્વતઃ જ બોલાયા કરે, આપણે બોલવું ન પડે. શ્રી કૃષ્ણ શરણમ મમ એટલું બોલતા માત્રમાં શ્રી ઠાકોરજીના ધ્યાનપૂર્વક જ જપ થવા લાગે. ક્યારેક હૃદયમાં પ્રકાશ થઈ જાય છે વગેરે આધ્યાત્મિકતાના લક્ષણો છે અને આધ્યાત્મિક થયા પછી મંત્ર આધિદૈવિક થાય છે. આધિદૈવિક જપ થવાથી શ્રી ઠાકોરજીના સાક્ષાત અથવા હૃદયમાં કે પછી સ્વપ્નમાં દર્શન થવા લાગે છે. અષ્ટાક્ષર મંત્રનો જપ શુદ્ધ હૃદયથી કરવામાં આવે તો તેમાંથી એક પ્રકારનો નાદ ઉત્પન્ન થાય છે અને હૃદયાકાશમાં બિરાજતા પ્રભુ સુધી પહોંચે છે. દ્રષ્ટાંતમાં એક ચાંદ સરોવરમાં જેમ એક પથ્થરનો ટુકડો નાખવામાં આવે તેમાં વર્તુળની પરંપરા સર્જાય છે, તે ઠેઠ કિનારા સુધી પહોંચે છે. પણ અસ્થિર જલમાં પથ્થર નાખવાથી વર્તુળો ઉત્પન્ન થતા નથી. તેમજ અહીં સમજવું, હૃદય શુદ્ધ થવામાં સાત્વિકતા જરૂરી છે.
અને પ્રાપ્ત કરવા માટે અહીં બીજા કોઈ પણ સાધનની જરૂર નથી. પણ પહેલાં તામસ હોય તે અષ્ટાક્ષરના જપથી રાજસ થાય છે અને રાજસમાંથી સાત્વિક બને છે અને સાત્વિકમાંથી જ નિર્ગુણતા પ્રાપ્ત કરે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ગમે તેવો હીન માણસ જો અષ્ટાક્ષરનો અહર્નિશ જપ કરે તો ક્રમે કરીને ઉત્તમતા પ્રાપ્ત કરે છે. શ્રી અષ્ટાક્ષર મહામંત્રની દીક્ષા ગ્રહણ કરી તેનો સતત જપ કરવાથી પૂર્ણ પુરુષોત્તમનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે. સાયુજ્યના પ્રકાર ઘણા છે. સાયુજ્યનો મુખ્ય પ્રકાર તો એ છે કે ભગવાનના સ્વરૂપમાં ભગવદાકારે સ્થિતિ કરીને રહેવું. દ્રષ્ટાંતમાં જેમ મ્યાનમાં તલવાર રહે તેમ રહેવું. બીજો પ્રકાર જેમ ઘરમાં માણસ રહે તેમ ભગવાનના હૃદયમાં અલગ સ્થિતિ કરીને રહેવું. જેમ ઘરમાં રહેનાર માણસને બહારથી જોઈ શકાતું નથી તેમ ભગવાનના હૃદયમાં રહેનાર જીવને પણ જોઈ શકાતું નથી. પણ જ્યારે ઘરમાં રહેનાર માણસ ઘરની બહાર નીકળે ત્યારે જ બીજા જોઈ શકે છે, તેમ આવા હૃદય સ્થિત જીવને જ્યારે ભગવાન બહાર પ્રકટ કરી સર્વલીલાનો અનુભવ કરાવે છે ત્યારે જ જોઈ શકાય છે. ત્રીજો પ્રકાર શ્રી ઠાકોરજીના વસ્ત્રાભૂષણ રૂપે શ્રી ઠાકોરજીના સ્વરૂપ સાથે જોડાઈને સ્થિતિ કરવી તે પણ સાયુજ્ય કહેવાય. ચોથો પ્રકાર નિત્યલીલામાં ગોપ ગાયો રૂપે શ્રી ઠાકોરજીની નિકટ રહેવું તે પણ સાયુજ્ય કહેવાય. ઉપરોક્ત સાયુજ્યના પ્રકારમાંથી કોઈ પણ એક પ્રકારનું સાયુજ્ય અષ્ટાક્ષરના સતત જપ કરવાથી યથાધિકાર મળે છે. અષ્ટાક્ષર મંત્રનું ના જપનું મુખ્ય ફળ તો સાયુજ્ય છે, પણ અવાંતર ફળરૂપે અષ્ટ પ્રકારની સિદ્ધિઓ પણ મળે છે. જેમ યોગ સાધનાથી અણિમા, ગરિમા, લઘિમા વગેરે સિદ્ધિઓ મળે છે તેમ એક પ્રસંગ કહ્યો છે. એક વખત ચાચા હરિવંશજી ઉત્સવની સામગ્રી લેવા ગોકુળથી આગ્રા ગયા. સાથે એક વૈષ્ણવ સામગ્રી ઉપાડવા માટે સાથે લઈ ગયા હતા. ત્યારે જ્યારે સામગ્રી લઈને પાછા આવ્યા ત્યારે શ્રી યમુનાજીમાં પૂર આવ્યું હતું અને રાત પડી ગઈ હતી. તેથી કોઈ નાવવાળા હતા નહીં અને સામગ્રી રાતમાં જ સિદ્ધ કરવાની હતી, કારણ કે સવારે જ ઉત્સવ હતો. તેથી નાવવાળાની રાહ જોવી પરવડે તેમ ન હતી. તેથી ચાચાજીએ સાથેના વૈષ્ણવને કહ્યું કે તું મારી પાછળ પાછળ શ્રી યમુનાજીના જલ ઉપર ચાલ્યો આવજે અને આડા અવળા પગ મૂકતો નહીં, પણ હું જે જગ્યાએ પગ મૂકું તે જ જગ્યાએ પગ મૂકજે અને અષ્ટાક્ષરનો જપ મનમાં કરતો રહેજે. આ પ્રમાણે સૂચના આપીને ચાચાજી શ્રી યમુનાજીના જલ ઉપર અષ્ટાક્ષરનો જપ કરતા ચાલવા લાગ્યા.
પાછળ વૈષ્ણવ પણ સામગ્રીનું પોટકું માથે લઈ ને અષ્ટાક્ષરનો જપ કરતા ચાલ્યા. આ રીતે ચાલતા જ્યારે અર્ધ વચ્ચે આવ્યા ત્યારે વૈષ્ણવને વિચાર આવ્યો કે ચાચાજી અષ્ટાક્ષર બોલે છે, હું પણ અષ્ટાક્ષર બોલું છું, તો ચાચાજી જેમ જલ ઉપર ચાલી શકે છે તેમ હું પણ કેમ ન ચાલી શકું? મારે ચાચાજીની પાછળ ચાલવાની શી જરૂર છે? આમ વિચારીને તે બાજુમાં ચાલવા લાગ્યો. ત્યાં તેનો પગ જલમાં ઊંડો ચાલ્યો ગયો અને તે વૈષ્ણવ જલમાં ડૂબવા લાગ્યો. ત્યારે તે વૈષ્ણવે ચાચાજીને બૂમ પાડી. ચાચાજીએ તેનો હાથ પકડીને બચાવી લીધો. પછી યમુનાજી પાર કરીને કાંઠે આવ્યા ત્યારે પેલા વૈષ્ણવે ચાચાજીને પૂછ્યું કે મને એક સંદેહ થયો છે, તો તેનું સમાધાન કરો. સંદેહ એ છે કે તમે પણ અષ્ટાક્ષર મંત્રનો જપ કરતા હતા અને હું પણ એ જ બોલતો હતો, છતાં હું કેમ ડૂબવા લાગ્યો? ત્યારે ચાચાજીએ કહ્યું કે ભાઈ, મારો મંત્ર શ્રી ઠાકોરજીએ સાંભળ્યો છે અને તારો મંત્ર હજુ સાંભળ્યો નથી. કહેવાનો આશય એ છે કે ચાચાજીએ અષ્ટાક્ષરના સતત જપ કરવાથી મંત્ર સિદ્ધ થઈ ગયો હતો, તેથી તે અષ્ટાક્ષરના પ્રભાવથી ધારે તે કરી શકે છે. જ્યારે પેલા વૈષ્ણવનો મંત્ર સિદ્ધ થયો ન હતો. યોગ સાધનાથી અષ્ટસિદ્ધિઓ મળે છે અને વધારે સાધના કરે તો કુંડલીની પણ જાગૃત થઈ જાય છે. આ કુંડલીની જાગૃત થવાથી તે લોકાતર કાર્ય કરી શકે છે. તેવી જ રીતે અષ્ટાક્ષરના સતત જપથી કુંડલીની જાગૃત થઈ જાય છે. જે વૈષ્ણવ દરરોજ અષ્ટાક્ષરનો જપ કરતા હોય છે તેવા વૈષ્ણવોને ગમે તેવો જ્વર આવ્યો હોય તે પણ અષ્ટાક્ષરની સતત માલા કરવાથી તે જ્વર ઉતરી જાય છે. આપણે અષ્ટાક્ષરના આઠ વર્ણોનો અર્થ વિચારીને શ્રી વર્ણના ઉચ્ચારથી સૌભાગ્યવાન પ્રાપ્ત થાય, લક્ષ્મીવાન બને અને રાજવલ્લભ થાય. સૌભાગ્યવાન એટલે સારા ભાગ્યવાળો. સારું ભાગ્ય તેને જ કહેવાય કે આ દેહથી ભગવાનના સેવા સ્મરણ બની આવે. અર્થાત શ્રીવર્ણ સૌભાગ્યપ્રદ હોવાથી તેના ઉચ્ચારથી શ્રી ઠાકોરજીના સેવા સ્મરણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. લક્ષ્મીવાન બનાવે. લક્ષ્મીના ત્રણ રૂપો છે, તે ભૌતિકી, આધ્યાત્મિકી અને આધિદૈવિકી. તેમાં આધિદૈવિકી લક્ષ્મી તો શ્રી ઠાક શ્રી સ્વામિનીજી છે અને આધ્યાત્મિકી લક્ષ્મી ભગવાન વિષ્ણુના પત્ની છે અને ભૌતિક લક્ષ્મી સુવર્ણ વગેરે ધનરૂપ છે. ભૌતિક લક્ષ્મી ચંચળ છે, તે ક્યાંય એક જગ્યાએ લાંબો સમય સ્થિર રહેતી નથી. કેવળ લક્ષ્મીનું પૂજન કરનારને ત્યાં થોડો સમય રહે છે.
અને પછી ચાલી જાય છે. આધ્યાત્મિક લક્ષ્મી ભગવાન વિષ્ણુને છોડીને ક્યાંય જતી નથી. તેથી વિષ્ણુની સાથે તેની આરાધના કરવામાં આવે તો તેના ભક્તને ત્યાં પધારે છે. આ લક્ષ્મી સ્થિર હોવાથી કાયમ રહે છે અને તે સુલક્ષ્મી હોવાથી બુદ્ધિને પણ બગાડતી નથી, તેમજ તે ભગવત સંબંધી કાર્યમાં જ વપરાય છે. આધિદેવી કે લક્ષ્મી શ્રી સ્વામિનીજી છે. શ્રી વર્ણના ઉચ્ચારથી એમની કૃપા થાય છે. રાજવલ્લભ કરે એટલે કે રાજાના માનીતા થવાય. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત કહ્યો કે કાશીમાં શેઠ પુરુષોત્તમ દાસજી શ્રી મહાપ્રભુજીના સેવક બહુ જ ધનાઢ્ય હતા. એક વખત કાશી કાશીના રાજા ઉપર બીજા રાજાએ ચઢાઈ કરી. રાજાએ તેનો પૂર્ણ રૂપથી સામનો કર્યો, પણ લડાઈમાં ઘણો લાંબો સમય ચાલી, તેથી રાજાની પાસે ધન ખાલસા થઈ ગયું. લડાઈમાં શસ્ત્ર સરંજામમાં ધનની ખૂબ જ જરૂર પડે છે, તેથી ધન ખૂટી જવાથી રાજા લડાઈ હારવાની અણી ઉપર આવી ગયો. આ વાતની ખબર શેઠ પુરુષોત્તમદાસને પડતા શેઠજીએ મુનિમ દ્વારા એક કરોડ રૂપિયો રાજાને મોકલ્યો. આ પ્રકારની સહાય કરવામાં શેઠજીનો ઈરાદો એ હતો કે રાજા ધર્માત્મા હતો અને તેના રાજ્યમાં પોતે સુખ શાંતિથી શ્રી ઠાકોરજીની સેવા કરી શકતા હતા. પણ રાજા લડાઈમાં હારે તો બીજો દુષ્ટ રાજા ગાદીએ આવવાથી પોતાનો ધર્મ સુખથી પાળી ન શકાય. આમ રાજાને મદદ કરવામાં પણ શેઠજીને પોતાના ઠાકોરજીના સુખનો વિચાર હતો. આ રીતે રાજાને પૈસા મળવાથી રાજા લડાઈ જીતી ગયો. પછી એક વખત રાજાને મનમાં થયું કે મારા રાજ્યમાં પુરુષોત્તમદાસજી જેવા ધનાઢ્ય શેઠ વસે છે અને વળી તે ધર્માત્મા પણ છે એવું સાંભળ્યું છે, તો મારે એકવાર અવશ્ય મળવું જોઈએ. આમ વિચાર કરી પોતાના અંગત માણસને શેઠને ત્યાં મોકલાવ્યો અને કેવડાવ્યું કે તમે સમય આપો તે પ્રમાણે રાજા તમને મળવા આવે. શેઠજીએ જવાબમાં કહ્યું કે જ્યારે રાજાની ઈચ્છા થાય ત્યારે જરૂર પધારે. આ રીતે શેઠજીનો જવાબ મળતા રાજા તરત જ પોતાના દીવાનને સાથે લઈ શેઠને મળવા ગયા. શેઠજીને ઘરે જઈને માણસે કહ્યું કે શેઠજી, ખબર આપો કે રાજા મળવા આવ્યા છે. માણસે જઈને શેઠજીને ખબર આપ્યા. તે વખતે શેઠજી ગૌશાળામાં ગોબર ઉઠાવતા હતા. શેઠે કહ્યું કે રાજાને અહીં મોકલો. માણસે રાજાને ખબર આપતા રાજા અને દીવાન ગૌશાળામાં ગયા. ત્યાં જઈને જુએ છે તો શેઠજી તો નાની પરદની પહેરી ઉઘાડે શરીરે ગોબર ઉઠાવતા હતા. રાજાએ જાણ્યું કે કોઈ મજૂર હશે. પૂછ્યું કે શેઠ પુરુષોત્તમ દાસજી ક્યાં છે? ત્યારે શેઠ બોલ્યા કે આ બધા લોકો આ મહાપંચભૂતના પૂતળાને શેઠ પુરુષોત્તમ દાસ કહે છે, બોલો, આપને શું કામ છે? રાજા અને દીવાન તો શેઠને જોઈ આભા જ બની ગયા. કરોડપતિ શેઠ એક મજૂરની માફક ગોબર ઉઠાવે છે. આ જોઈને રાજાએ કહ્યું, ધન્ય છે તમોને, આટલા પૈસા હોવા છતાં તમોને તેનું અભિમાન નથી અને શ્રી ઠાકોરજીની નાનામાં નાની સેવા પણ જાતે જ કરો છો. પછી શેઠજીએ રાજાનો યોગ્ય સત્કાર કરીને વિદાય આપી. આ દ્રષ્ટાંતથી સમજવાનું એ છે કે શેઠજી ઉપર આધિ દૈવિક શ્રી એટલે લક્ષ્મી સ્વામિનીજી રૂપ શ્રી મહાપ્રભુજીની કૃપા હતી અને આધ્યાત્મિકી લક્ષ્મી પણ સ્થિર થઈને રહ્યા હતા તથા રાજવલ્લભ એટલે રાજાના માનીતા પણ હતા. આમ શ્રી વર્ણના ઉચ્ચારના ત્રણેય ફલ શેઠજીને મળ્યા હતા. કૃ વર્ણ પાપોને બાળે છે. જ્યાં સુધી પાપ હોય ત્યાં સુધી કૃષ્ણમાં ભક્તિ ઉત્પન્ન થતી નથી. અન્યત્ર કહેવાયું છે કે જન્માંમરણ જન્માંતર સહસ્ત્રેષુ તપો ધ્યાન સમાધિમિહિ નરણાક્ષીણ પાપાનામ કૃષ્ણે ભક્તિ પ્રજાયતે. અર્થાત હજારો જન્મ સુધી તપ, ધ્યાન, સમાધિ વગેરે સાધનો કરતા કરતા જ્યારે પાપોનો ક્ષય થાય ત્યારે કૃષ્ણમાં ભક્તિ થાય છે. કહેવાનો આશય એ છે કે પાપોની નિવૃત્તિ કરવા માટે હજારો જન્મો સુધી સાધના કરવી પડે, તે અહીં કૃ વર્ણના ઉચ્ચારથી થઈ જાય છે. પાપનો નાશ થવાથી કૃષ્ણ ભક્તિ થાય છે. ષ્ણ વર્ણના ઉચ્ચારથી ત્રણેય પાપોનો નાશ થાય છે. ત્રણેય તાપ એટલે આધિ, વ્યાધિ, ઉપાધિ. આધિ એટલે મનની પીડા, વ્યાધિ એટલે તનની પીડા, શરીરમાં રોગાદિ તે, અને ઉપાધિ એટલે આપણા સગા સંબંધી બીમાર કે દુઃખી હોય અને તેથી આપણને ઉપાધિ કે ચિંતા થાય તે. આ ત્રણેય પ્રકારના તાપની નિવૃત્તિ ક્ષણ વર્ણના ઉચ્ચારથી થાય છે. શ એટલે વર્ણના ઉચ્ચારથી કાલભય ટળે છે, અર્થાત અભય પ્રાપ્ત થાય છે. ર વર્ણના ઉચ્ચારથી પ્રભુ સંબંધી જ્ઞાન મળે છે, એટલે કે પ્રભુના સ્વરૂપનું જ્ઞાન તથા પ્રભુ કઈ રીતે મળે તે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. હણમ વર્ણના ઉચ્ચારથી પ્રભુમાં દ્રઢ ભક્તિ ઉત્પન્ન થાય છે, એટલે કે અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય છે. મ વર્ણના ઉચ્ચારથી બ્રહ્મ સંબંધદાતા શ્રી ગુરુદેવમાં પ્રીતિ થાય છે, અર્થાત શ્રી ઠાકોરજીમાં અને શ્રી ગુરુદેવમાં અભેદ બુદ્ધિ થાય છે. મ વર્ણ મ બીજા મ વર્ણના ઉચ્ચારથી શ્રી ઠાકોરજીનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે, અર્થાત જન્મ મરણના ચક્કરમાંથી નિવૃત્ત થઈ પ્રભુ પ્રાપ્તિ કરે છે. આ રીતે અષ્ટાક્ષર મહામંત્રની દીક્ષા ગ્રહણ કરી તેનું સ્વરૂપ તથા મહાત્મ્ય જાણી અહર્નિશ જપ કરવામાં આવે તો જરૂર ભગવત પ્રાપ્તિ થાય છે. ઉપર કહ્યા પ્રમાણે અષ્ટાક્ષર મહામંત્ર ઉપર આપશ્રીએ સાત દિવસ સુધી એક એક કલાક વચનામૃત કર્યા હતા.
આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. શ્રી વલ્લભાધીશ કી જય. વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ.